ઝગડીયા જીઆઈડીસી ધંધાર્થી મહિલાઓ દુકાનો તોડી પાડવા બાબતે જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ઝઘડિયા જીઆઈડીસીની ધંધાર્થી મહિલાઓની દુકાનો તોડી પાડવા બાબતે મલ્ટીપલ લેવલ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનના નેજા હેઠળ જિલ્લા કલેકટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા કલેકટરને પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે એ પોતાનું ઘર પરિવાર ચલાવતા ગરીબ આદિવાસી બહેનોને દબાણની નોટિસો આપવામાં આવેલ છે, જે અનુસંધાનમાં ઝઘડિયા જીઆઈડીસી નોટિફાઈડ એરિયા દ્વારા નોટિસ આપી હેરાન કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરવામાં આવેલ છે. વધુમાં જણાવ્યું છે કે થોડા દિવસ પહેલા વેલિયન્ટ ઓર્ગેનિક લિમિટેડ દ્વારા 6 દુકાનો કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર તોડી પાડવામાં આવી હતી, જેમાં બે બહેનો વિધવા હતા અને તેમની કંપની દ્વારા બહેનો સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ પણ કરવામાં આવેલ. આ બહેનોને ધંધા રોજગાર મળી રહે તે માટે જિલ્લા કલેકટરને રજૂઆત કરવામાં આવી હતી.
રાજેશભાઈ વસાવા. મારો ઝઘડિયા જીઆઈડીસીમાં ગલ્લો છે અને હમણાં જે 7-10 દિવસથી વેલિયન્ટ ઓર્ગેનિક ઝઘડિયા પ્લોટ નંબર 919, 918, ત્યાંના દિગંબર મેનેજર છે, દિગંબર સાહેબ શર્મા એ સિક્યુરિટીવાળા ને એક સિદ્ધાર્થ સાહેબ, એ લોકોએ જબરજસ્તી ગલ્લા તોડાવ્યા. એ લોકોએ એવું કીધું કે તમને 4 દિવસની અંદર પાછા ગલ્લા ઊભા કરીને આપીશું. બીજે જે સિવિલ કોપર છે તેની સાઈડ પર ગલ્લા બનાવી આપ્યા, તે કંપનીવાળા ના કહે છે કે અહીંથી ગલ્લા હટાવો. હવે ગલ્લા તોડ્યા છે, એમાં બે વિધવા બહેનો છે, તો વિધવા બહેનો છે તે લોકોને હવે એક બેનને તો છોકરો પાગલ જેવો છે, ગલ્લા પર ધંધો કરે છે તો ખાય છે, ને ધંધો નહીં કરે. આ લોકોએ ગલ્લા તોડી નાખ્યા તો હવે જાય કાં પબ્લિક? ને અમારે બધાને જે અમે આવેલા છે એનાથી 300થી 400 ગલ્લાવાળા છે, તો તે બધાને એમ કહે છે કે અમે પોલીસ પ્રોટેક્શન હાથે નીકળીને બધા ગલ્લા તોડાવવાના છે.